ઓહો, આ તો કપા વાબા એટલે તાનનો હવે અમે તો જોવા આવ્યા તો એને તો એકલી શાકભાજી જ વાવી છે. તો કા વહેન શાકભાજી વાવવાની મજા આવી ગઈ છે. કપામાં આ નેદમણ ને બેદમણ કશું સાફ જ કર્યું નહીં. હજુ કા વહેન ગુનો કર્યો વાબા આલ્યું એમાં. જો જ્યાં શિખર વળી હેડાડ્યા હતા ઘેરથી. હવે વેણી શાકભાજી.
એ હા, શું છે?
એ વાય વાય,
એ આવો, બોલો.
એટલે શાકભાજી બાબા હોય વેણવા આવો તો.
આ તો ક્ષેત્રમાં આવ્યા હતા, બે ચાર ડોકા કરે ને વેણતા હતા.
એટલે બે ચાર ચો કર્યા છે આ મોય ભેડાના કેટલા વાયા છે, મોય વાલોડિયા છે, આ બધા તુરિયા વાયા છે
તે તો આ તુરિયા તો વેલા સાઈડમાં કરે, એના ભેડા તો હું નડવાના કપામાં.
અને અડદ નાખ્યા છે વચ્ચે.
એ તો જગ્યા હતી વધારે, આમ ગાળો વધારે રાખ્યો ને તે નાખ્યા હતા વચ્ચે ખાલી.
એટલે આપણે કપા નહીં હુંખારવાનો એમ ને?
ઊંખારવાનો છે યાર, ઊંખારવાનો હન.
હા, અને આ નેદા પણ કને સાફ કરીએ? હું કરું
એ તો વરાપ થાય એટલે વરસાદનું હમણાં થોડું કોરું થાય એટલે ખોરી નાખશું.
પછી ચાણી પછી
એ તો કાલ બાલ ખોરી નાખશું હવે.
ભાઈ જાણ આવે તો ડોહન બે દાણા તાણ હોય કણ ભાઈ શાકભાજીનું જ પેલું કરતા હોય તો. હા,
એ તો ખાલી ચોક ચોક.
ખા ખાલી નહીં બધા બાબા હાલીને અમારે શું લેવાનું ખર્ચો કરીને? તાર ડોહો ચો ગયા
એ તો પેલા ખૂણા બેઠા
બે રહેવા જ આવે એમ ને હોય કણ.
એટલે કેમ કોમ કરે, દવા સોટતા હતા લગભગ, એ સોટતા સોટતા ગયા.
શું કામ કરે એ તને આમ ખબર છે બધી દવા કાલના સોટી રહ્યા છે. જા બોલાવો કણ ઉડે આવે તારે શાકભાજી વેણવા.
કાકા, પેલું બાજુ વાઘુભાઈ તમે બોલાવી જો.
હાલ્યા અને શાનો બખાડો કરતા હતા?
એ તો કોઈ નહીં કાકા, શાકભાજી વેણતો તમે બોલતા હતા.
એટલે એમો શાના બોલો? લેડ હું જઉં હમણાં.
બરાબર, હું આવું.
લેડ તા.
હા તો કા ભાઈ જો એ શાકભાજી, જો એ શાકભાજી.
લે એ લે વેલો ચો તોડો હતો.
એટલે તાણ ભૂપતજી તમને ખબર નહીં પડતી આ કપા વાવે છે શાકભાજી વાવે છે? ભલા આદમી તમે ક ના એટલે તો પછી હાવ તો આવો શરમનો દુરુપયોગ ના કરવાનો હોય.
એટલે આ તો કીધું આટલી શાકભાજીમાં ડોકા ચોક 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 સોંપ્યા છે.
ચોક ચોક સોંપ્યા છે
તાણે ચોક ચોક જ કહેવાનો કે દસ ડોકામાં શું તો શું હતું? ચમ છોકરા પર કોક બોલતા તમે?
એ તો અત્યારે તમે ઘેરથી મેં હેડાડ્યા તો તમે તમે જો પેલી બાજુ વાડે તમે શાકભાજી વેણતા હતા, અરે મોય અંદર શાકભાજી વેણતો હતો, એટલે નેદમણ તમારે હમું કરવાનું જ નહીં મોય.
હા, હવે એટલા નેદામણમાં શું, એ તો હવે સારમાં વાઢે જ હશે. ગાળા પડતા ભારો ભારો લઈને ઢોરણ નાખે વળે.
પણ તમારે હવે તમે ચિયા દાડા સાફ કરી રહ્યો એના કરતા બે ચાર મજૂર કરી અને બધું ઘટાઈ નાખાવો બે દાડામાં.
એટલે ભલા આદમી આવાના મજૂર કરો અત્યારે એક તો નેટ નેટ ખાવાના હો હોય ને મજૂર કરીને શું હાલવાનું?
તો તાણ ભૂપતજી તાણ અમારું લેવાનું તમે એ તો વિચાર કરો. આ એડા કેટલા શેઠે આયા છે કોરે મોરે,
પણ એડાના ડોકા તમને શું નળે છે? બારે બાર જેઠા હોય, જેઠા પર તમારે ચો એ કપા થતો હતો.
પણ આ ના ચાલે, બધું ચોખ્ખું જ હોય છે તારે એમ.
હવે એ જેઠા ઉપર તો કોઈ નડતર ના થાય. તમે શું મનખન વાદે સડી સડીને આ ચિંતે વળી વળી નવ નોયતાનું ઊભું કરો છો?
મનખન વાદે નહીં ચડ્યા, મહિને બે મહિને હું દોવા આવ્યો છું, રસ્તો હેડે એવો નતો એટલે તો તમે તો હોય તો બધો દાટ વાળીને મેલ્યો છે.
શું દાંત વાળે ભલા આદમી, તમે શું બોલો? તમને લાજ આવે છે? આટલા વરહમ મેં કદી ખેતી બગાડી છે? આખા ઓટામાં કોઈ કપા નહીં હો, આપણો મારો કપા છે.
કોઈ દેતવાય કપામ ભલે વાર લાયો નહીં,
શું ભલીવાર નહીં? એટલે કોઈના આટલી કેરીઓ છે પેલા જોતા આવજો ઓટામાં.
નહીં જ ને ભલે તો એ તો બિયારણ હારા મોલ્યું લઈ આલ્યું મેં.
બિયારણ એવું કોઈ હાટું ના હોય. મચ્છો છું હું, આ તો બે આપણો વરસાદ એક ધાર્યો આયા કર્યો ને એટલે આ ખેતી બગડી છે. ને ભલા આદમી મારે કદી આટલું ખોળ ના હોય ને દમણ
માથે આ તમે આયા આયા ઘેડો થઈને મોય શાકભાજી વેણા છે, પણ આઈને થોડો પાવડો લઈને માથા તો મોય
એને નહીં મથાળવાનો મારા પાવડો ને એને આર્મી મેળવાનો છે. વાત કરો છો, હું તો ઘણી મજૂરી કરી, એને થોડું ચેડે મજૂરી કરાવરાયું. એનાથી આટલો હળી ભાજીને કટકો નહીં કરવા જતો હું.
તો છોકરાને મજૂરી ના કરાવવાની હોય ને તો ખેતર કોઈને વવરો જ ના આવી રીત બગાડવા.
ખેતર મારાથી થાય એટલું કામ કરી છું, બાકી છોકરાનું તમે નામ લેહો જ નહીં. એ તો શા હરખો મારી શરમે કોઈ બોલ્યો નહીં ને કે હમણાં ઉપાડીને બે વખત પટકો તમને. કોઈ છોકરો જેવો તેવો નહીં, હમણાં આર્મી તૈયાર નહીં કરતો હોય. હું
હું તમને હમી રીતે બોલું એટલે તમે કહો
તમે અમી રીતે બોલતા જ નહીં, તમે કાવસારી એમ જ બોલો છો. અને જો આ ચાર ચાર પર ડોકા હાટે તમને નડતું હોય ને તો કે મારે એવી તમારી ગરજ નહીં. અત્યારે હત્તર હાલનારા મળે છે, અત્યારે વાત કરો છો તો ગરજ નથી.
મારે શું ગરજ છે તાણી?
ચમ આયા હતા તાણી? હું જો તમારા ઘેર હાથવા આવ્યો તો કે મને જમીન હાલવા આવો, વાબા હાલવા આવો, તે દાડ આયા હતા જેડીઓ લઈને ઘેર અડધી રાતે કે લે ભાઈ કોઈ વાવનારો નહીં તો ઊંધું માર વાવજો.
તે તો મને પણ એ તો મને શું ખબર કે તમે આટલો બગાડ કરશો મોય.
ચમ તમને જી નહીં ખબર? બે બે મારે બે વાર પહેલા મેં વાવ્યું, તમે ખબર આપણે છૂટું કર્યું મેં, અને વળીને તમે દોડતા દોડતા આવ્યા હતા ઘેર. હું નહીં આવ્યો તમારી એ.
એ બધું દવાઈ દો તમે તાર. મારા આ બધું આ બધા શાકભાજી ડોકા તમે કાઢી નાખો, ભેડા એ બધા મોંથી કાઢી નાખો અને એડા બધા ઉડી નાખો.
હું એક ડોકો કાઢવાનો નહીં તો શાકભાજી હું હારી હારી ખાવાનો છું બધી. એક ડોકો કાઢવાનો નહીં. એના નેદમણે મારા ઢોરો હળવે હળવે નેદી નાખે જાય. બીજું કોઈ એને મારા ક્ષેત્રમાં હું કોઈને પગ ભેલવા નહીં દઉં.
જો શાકભાજી તમારે ના કાઢવી હોય ને અને નેદામણા ના કાઢવું હોય ને તો હું નાની કલટીનું હોય છેડાઈ દઉં વચ્ચો વચ્ચ.
ટ્રેક્ટર વાળો તો આવશે કોઈ ક્ષેત્રમાં?
હા,
ટ્રેક્ટર વાળાને ભાજીને પડતો કર્યો તો ક્ષેત્રમાં મેલ્યો થતો હોય.
તો મારું ખેતર છે, ગમે તે કરવું. આ નેદામણ તો ના સાલા તાણ તમે વચ્ચે અડદ ને બળદ બધું વાઈને બેસી ગયા છો.
તે અડદ તો મારે એકલા નહીં ખાવા, અડદ તો થાય તો આપણે બધાને ડાલ કરવા થાય.
પણ મારે ના મન પૂછવું જ તું.
એ શું છે લે તમારે?
એટલે આ ખેતર બાબા આલ્યું ગુનો કર્યો છે. આ આ એડા ના જોજે, જો એ ભાઈ શાકભાજી અને આ જો એ વેલા સડાવતા ફરી ભાઈ.
ના તમારે એકે દાડાની માથાકૂટ ના મટી તમારે.
એટલે આ તો રડાય યાર.
અને એને ભલે શાકભાજી વાવી પણ કપાસ તો આખા ગામમાં વાના જેવો કપાસ જ કોઈ નહીં.
પણ એ તો બિયારણ સારું લઈ આલ્યું છે.
એટલે બિયારણ તો ચેટલા ને હજાર પંદરસો પંદરસો વાળા લાવે, કોઈ રેદું થતું નહીં.
અને મહેનત કરે હે ભાઈ, જોયેલું અમે તો.
અને એમાં મારા કે છોકરાને આર્મી મેલવાનો હતો ને હોય મેલવાનો હતો તો આર્મી મેલવાનો હોય તને શું કરો? મજૂરો કરો ઘેર રોકતા.
ના તાન શેતી ના કરાવે વાત કરો, એને કરી તો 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 બીજો કરે, છોકરાએ કરે ચીડી.
એ તો તાણી
હજી તમે આલો છો શું? ચોથા ભાગે બાબા આલો, ચોથા ભાગે જ જેના ભાગમાં શું આવે લે?
આ તો ખાલી એક બસ અમારા ઢોરોનું પૂરું થાય ને, એટલે કોઈ વાવવાની અમારે જરૂર નહીં. ચોખ્ખી વાત છે. પણ આ તો શું કે હાલો ભેગા હે ભેગા ભેગું હેડ્યું જાય.
વાઘોજી અત્યારે જો ભાજ્યા નહીં શું કરવા તમે હેરાન કરો બાપડાને? કોઈ નહીં મળે, એકલા મસ્તા હશો મોય.
ના અરે ઘણાય મળે બાબા વાળા.
એટલે આવવાનું અમે વાવવા અમે તો હું તો માગતો નહીં આવવાનું વપરાય. એનો જીવ આખો દાડો ખેતરમાં ખેતરમાં કદાચ પચીસ રૂપિયા વધ અમારે આવ્યા હોય તો ઘેર ઈયન લાય હોય કે વાયન પચીસ રૂપિયા વધારે જતા રહ્યા, કારણ કે એ ખુદ ભિખારી જેવા છે ને અમને શું પૂરું કરે
એવું ના રાખશો વાઘોજી.
એમને આ બોલે જુઓ કે
અરે પણ એ તો બળતો બોલે, શું કરે તાણ તમે? આ એમાં શું વાયું? શાકભાજી વાયું બાપડાને એટલું તો હેડ્યું જાય તાણી.
તાણે.
વાત તમે કેવી કરો?
હું અત્યારે ત્રણ વાગે ઘેરથી અડાડીને આવ્યો, મૂકી દીધું પેલું ક્ષેત્રમાં થોડું હમું કરો. તે આરે હોય શાકભાજી વેણતા હતા, પેલા કણ આરે વેલા સડાવતા હતા.
પણ હાલ કોમ શું કરે ચોમાસાનું? શું કોમ કરે
આ નેદામણ ચમ નહીં મોય દેખાતું?
ને?
એટલે એ તો બે ટાઈમ લીધે તક વાત કરો કે આડા ધડ થોડું વાટ વાટ કરવાનું હોય
તો એમ તો મહિને ભૂપતજી પાર ના આવે.
ના. હું વસ્તીને કોઈ પેલું કંધાતું હોય તો આપણે કહે કે નેદી નાખું, પણ આ તો એકલો હોમો છે, વાટી વાટીને બેઠી જાય
એ વરસાદ હમણાં બંધ થયો હોય, ચાર પાંચ દાડા છે વરસાદ બંધ થયો.
તાણે. પણ આ તો શું છે, ઘેર પેલા છોકરાને બાયડીઓ અને આપણા જેવું તો હોય, અમારા જેવું હોય નહીં. છોકરાને બાયડીઓ ધડો ના કરે એટલે આવી ખેતરમાં રખવા કાઢવા.
એટલે ક્ષેત્રમાં ધોવાય ના આવે અમારા ખેતરમાં.
એ જોવાય ઘરથી કંટાળીને આવો છો
ઘેરથી કંટાળેલા નહીં આવતા ને ખેતરની પડી હોય એટલે આવે છે. અને તમને કહી દો ચોખ્ખી વાત કે સત્તર વખત પાલવા નહીં તો વાવ નક મારે એટલી બધી ગરજ નહીં.
તો તાર મારે હોય ક્યાં ને ગરજ છે? આ પડી તારી જમીન ને બધું એ કોઈ તારી જમીન ઉપર નહીં જીવતો હું વાત કરે છે. ઘણી મજૂરી મળે છે.
આ જેટલું બોલે દો કે
બોલશે કે કોઈના હાથ ના તો નહીં અમે.
વાત કરે છે. આ ભાળી ગયો છે બે વીઘા તારા કરશે પચાસ વીઘાના ખાતેદારે આવું નહીં બોલતા. તારા બે વીઘા ના ભાડાનું ભાડ્યું છે એટલે હેડો એથી. પેલા કૂતરા પઠામાં આવતું રહ્યું છે દાડો કે ના જવા દો એને.
એ ભૂપતજી, અલ્યા તણી તમે ઓછી કરો નહીં, ચોય ભાજ્યા જ નહીં આપણા ગામમાં.
ટાણી ઓછી ટાણી છે
ચોય ભાજ્યા હે તમને ખબર? હું છે કેટલા શેટર લાવ્યો ભાજ્યા, હું ચોય નહીં મળે, કગરે નહીં મળે. જો બોલાવો ને કે રહેો હમણે ઊભું હુકા હે
તો હું તો હમી રીતે જ કહેતો હતો ને, પણ આટલી બધી.
હમીરી જ નહીં હમણાં તઈ પછતા હો બા. બોલાઈ લ્યો જો
એ ભૂપતજી, એ ભૂપતજી, લે શું રીસ હડાઈને હેડો ભલા આદમી.
શું છે?
તમને હું વળી હમી રીતે કહેતો હતો, ચો રીસ હડાવવાના આવે આવી રીત?
એટલે રી સળદ કે પેલા હડકા કૂતરા પઠામ કઈડ કઈડ કરો છો એટલે
ના ના એવું ના વાડો, આ ખોટો કપા હમણાં આવા મેલીને જતા રહો ચિયો મારે ફેર મજૂરી કરવામાં આવે.
ચિયો તો અમે હું બેઠો એટલે કે ચિયાની જીગર છે આ ક્ષેત્રમાં પગ મેલે વાત કરો છો. ધોકો લઈને ઝોપામાં બેહું.
હા હેડો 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 હવે હેડો હેડો.
હળિયો હળો.
કોણ મારે નહીં હવે તારી જમીન જ વાપી નહીં,
અલે હેડો હેડો, ભૂલ થઈ ગઈ, હેડો હવે બસ.
અલ્યા મારું મોનો ને હેડો ને.
આ માફી માંગુ હાથ જોડીને, તમને જ આલવું બસ હવે.
મારે આબુ જ નહીં.
લ્યો.
આજ પછી ભૂલ ના થાય. જો જો છોકરાને મને તો બોલશો ઠીક, જો છોકરા અમે સણકો કર્યો ને તો હું આવીને પગ ભાજી નાખ્યો ઘેર આવીને. આ ચોખ્ખું કહું છું.
હારું હેડો, હારું બસ, લ્યો હેડો હેડો.
ઓ પાછા
તમે તાર હજુ વધારે શાકભાજી મોય વાવો.
નકર બાકી જમીન ઉપર મારે કોઈ ગરજ નહીં જમીન વાળાની.
હા, મારું પાંચસો પાટણ. હા.